નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. જો તમે ત્રણ પાસ છો અને પોલીસ વિભાગ સાથે નોકરી કરવા માંગો છો તો તમારા માટે એક સોનેરી તક છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં GRD અને એસઆરડીમાં ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, એટલે કે ગ્રામ રક્ષક દળ અને સાગર રક્ષક દળ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કુલ એકસો પાંત્રીસ જગ્યા માટે ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં જીઆરડીમાં પુરુષની જગ્યા સડસઠ અને જીઆરડીમાં મહિલાની જગ્યા બત્રીસ છે અને સાથે SRD પુરુષની જગ્યા છત્રીસ બહાર પાડવામાં આવી છે. હવે આપણે જાણી લઈએ આ ભરતીની લાયકાત શું છે. ઓછામાં ઓછું શિક્ષણ ત્રણ પાસ હોવું જોઈએ, જેમાં વયમર્યાદાની વાત કરીએ તો વીસથી પચાસ વર્ષની અંદર હોવું જોઈએ. GRD માટે જરૂરી ગ્રામ્ય વિસ્તારમાં રહેવાનું રહેશે અને SRD માટે જરૂરી દરિયાઈ વિસ્તારોમાં રહેવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ આ ભરતીમાં ફોર્મ કઈ રીતે ભરવું અને કઈ જગ્યાએ ફોર્મ જમા કરવું. તો જણાવી દઉં મિત્રો, આ ફોર્મ છે ઓફલાઈન છે, જે આપના નજીકના પોલીસ સ્ટેશનમાંથી મેળવી તમામ વિગતો આપની ભરી અને સબમિટ કરી શકો છો. જેમાં પોલીસ સ્ટેશનની વિગતો નીચે પ્રમાણે છે: જામખંભાળિયા, સલાયા, વાડીનાર, દ્વારકા, મીઠાપુર, ઓખા, કલ્યાણપુર, ભાણવડ અને બેટ દ્વારકા. તમે તમારું ફોર્મ ભર્યા બાદ તેમાં જરૂરી દસ્તાવેજો જોડીને નવ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં ખુદ હાજરી આપી નજીકના પોલીસ સ્ટેશન ખાતે જમા કરવાનું રહેશે. વધુ માહિતી માટે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાનો રહેશે. આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ સરકારી યોજના, ભરતી વગેરેની માહિતી મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, યાદ રાખજો, ફોર્મ ભરવાની તારીખ નવ આઠ બે હજાર પચીસ રહેશે. મળીએ એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.